હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો આજે જો ગણેશ ચતુર્થી છે અને આપણે આરતીની થાળીનું ડેકોરેશન કરી રહ્યા છીએ, તો તમને દેખાડું. તો આપણી થાળી જો આવી રીતના કંઈક ડેકોરેશન કરી છે આપણે, હજી બાકી છે. હજી હર્ષિત આપણી હેલ્પ કરાવે છે, મીનાક્ષી આપણી હેલ્પ કરાવે છે અને ભીમજી પણ આપણી હેલ્પ કરાવે છે અહીંયા બનાવવા, થાળી ડેકોરેશન કરવા. અને મમ્મી અહીંયા રાંધે છે.
આપણે રસોઈની તૈયારી કરી છે. જય શ્રી કૃષ્ણ.
અને હું ખાવાની તૈયારી કરું છું.
અને જો જમન ખાવાની તૈયારી કરે.
હાલો ગાઈસ, તો જો આપણે ગણપતિ બાપાની થાળીજી આરતી માટે શ્રુતિએ તૈયાર કરી હતી. બધા છોકરાઓ ભેગા મળીને તૈયાર થઈ ગઈ છે. ના ધૂપ પણ થઈ ગયો છે અને અહીંયા પણ દીવો થાય છે. આપણે પ્રભુને જમવું આપ્યું છે વારુનું. આ પ્રસાદી છે, થાર, અને આ પણ થાર છે. આપણે ગણપતિ બાપા આટલું રવો બનાવ્યો છે અને આપણા ગણપતિ બાપા.
મોર્યા.
ઘીમાં લાડુ.
ચોરિયા.
ગણપતિ બાપા.
મોર્યા.
ઘીમાં લાડુ.
ચોરિયા.
મંગલ મૂર્તિ.
મોર્યા.
દર્શન પાવન વેલા, સમરણ પાવન વેલા, કામના પૂર્તિ. જય દેવ જય દેવ જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ. દર્શન પાવન વેલા, સમરણ પાવન વેલા, કામના પૂર્તિ. જય દેવ જય દેવ.
સુખ હરતા દુઃખ હરતા ગણપતિ દેવા, પ્રેમે ખેમે દેવ કરું મારી સેવા.
જય દેવ જય દેવ જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ. દર્શન પાવન વેલા, સમરણ પાવન વેલા, કામના પૂર્તિ. જય દેવ જય દેવ.
સુખ હરતા દુઃખ હરતા ગણપતિ દેવા, પ્રેમે ખેમે દેવ કરું
કામના પૂર્તિ. જય દેવ જય દેવ જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ. દર્શન પાવન વેલા, સમરણ પાવન વેલા, કામના પૂર્તિ. જય દેવ જય દેવ.
સુખ હરતા દુઃખ હરતા ગણપતિ દેવા, પ્રેમે ખેમે દેવ કરું
દેવ જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ. દર્શન પાવન વેલા, સમરણ પાવન વેલા, કામના પૂર્તિ. જય દેવ.
તો જો આપણે આ રીતના કંઈક આરતી કરી ને ગરમી થઈ ગઈ, પંખો બંધ છે એટલે દીવા ચાલુ ને એના હિસાબે જો આપણે બધા ભેગા મળીને હળી મળીને આરતી કરી.
ગણપતિ કા જય જયકાર. 5, 6, 7, 8, ગણપતિ હમારે સાથ.
10, 11, 12,
ગણપતિ હમારે સાથ.
તો જો છોકરા બધા ભગવાન આગળ બેઠા હે ને કાલા વાલા કરે હે અને વાતું કરે ને હવે હાલો બધાને પેલા પ્રસાદી દઈ આવી.
ને ફાફડા.
ગણપતિ છે આપણા.